હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો હિન્દુ ધર્મમાં ગણેશજી પ્રથમ પૂજ દેવતા છે કોઈ પણ પૂજા કે શુભ કાર્યની શરૂઆત પહેલા ગણેશજીની પૂજા કરવામાં આવે છે જ્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ માત્ર સુરત કે ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે સુરત શહેરના કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાપાની આરતી કરી અવેરનેસ સહિત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલ હેલ્પલાઇન નંબર એકસો બાર સમજણ અને સમજાવવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમ નું આયોજન સુરત શહેરના મહિલા સુરક્ષા સભ્ય દેવીલાબેન મિસ્ત્રી અને એમની ટીમ દ્વારા કરવામાં આવતા તેમની કામગીરીને કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ સહિત લોકોએ બિરદાવી હતી લડાઈ ચાલી રહી હતી આવી સ્થિતિમાં લોકોમાં એકતા અને દેશભક્તિ ની ભાવના જાગૃત કરવાના હેતુથી તિલક ગણેશ ઉત્સવના નામે ગણેશ ઉત્સવ ઉજવતા હતા આ પછી ઉત્સવ પરંપરા બની ગઈ અને હવે સમગ્ર દેશમાં દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે આ ઉત્સવ શરૂ થાય અને દસ દિવસ સુધી લોકો હોંસે હોંસે ઉજવણી કરે અને દસમા દિવસે બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરીને વિદાય આપે છે ત્યારે હાલ સમગ્ર રાજ્ય સહિત દેશમાં ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાતના સુરત શહેરમાં આવેલા કતારગામ ભરતનાથ સોસાયટીમાં ઘણા વર્ષોથી ગણપતિ દાદાના આગમનના થયા બાદ લોકો માટે પબ્લિક અવેરનેસ જેવા પ્રોગ્રામ રાખવામાં આવે છે જ્યાં સ્થાનિક કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાપાની આરતી કરી લોકોને અવેરનેસ સહિત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા હેલ્પલાઇન નંબર એકસો ની સમજણ અને ઉપયોગીતા સમજાવી હતી આજે ભરત નાયક સોસાયટીમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી છે જેની અંદર એવેરનેસ પ્રોગ્રામનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું હતું કતારગામ સી ટીમથી જેમાં સાયબર ફ્રોડ વિશે અને તાજેતરમાં કમિશનર સાહેબ તરફથી જે હેલ્પલાઇન નંબર ઇસ્યુ કરવામાં આવે છે આત્મનિર્વાહ સમિતિ સમિત જે કે આત્મહત્યા કરવા જતા માણસોને ક્યારે રોકી શકાય જ્યારે હેલ્પની જરૂર હોય ત્યારે તાજેતરમાં બે નંબર ઇશ્યુ કરવામાં જેના વિશે લોકજાગૃતિ માટે અહીંયા ભરતનાથ સોસાયટીમાં સેમિનાર કરવામાં આવેલો હતો ભરતના સોસાયટીમાં આખી સોસાયટી ઓવર ઓલ થી બસો માણસો હતા જેની અંદર મેસેજમાં બધાને બહુ સારું લાગ્યું અમારી સાથે એમને બી જ્ઞાન વધ્યું કે એમને બી ખબર પડી કે આગળ જતાં કે બીજા કોઈને બી હેલ્પ કરીશું અને આ નંબર વિશે પ્રચાર કરીશું કે બીજા કોઈને બી હેલ્પ કરી શકે આત્મહત્યા કરતા કોઈને અટકાવી શકે અને સાયબર ફ્રોડમાં કોઈને બી એવી હેલ્પની જરૂર

તમને અવશ્ય સિદ્ધિ પ્રદાન કરે છે ત્યારે હાલ ગણેશ ચતુર્થી નો પાવન પર્વ ચાલી રહ્યો છે અને ભારતમાં શેરીથી લઈ ઘર અને ઓફિસ માં ગણેશજી ની ધૂન વાગી રહી છે જ્યાં હિન્દુ ધર્મ માં ગણપતિ બાપાને પ્રથમ માનવામાં આવે છે ત્યારે ભગવાન ગણેશની આરતી નો જાપ અને શ્રવણ કરવાથી માત્ર ધાર્મિક જ નહીં પણ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર પડે છે ત્યારે શહેર પોલીસની મહિલા સી ટીમ દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલી ભરતનાથ સોસાયટીમાં આરતી સહિત વિશેષ રૂપ થી મહિલાઓને અનેક બાબતે માહિતગાર કર્યા હતા છેલ્લા એકવીસ વર્ષથી રહું છું જેમ સર્વે ભક્તોને ખબર છે તેમ અઢારસો ત્રાણું થી બાળગંગાધર પિલકે સાર્વજનિક ગણેશ મહોત્સવની સ્થાપના આઈ મીન ઉજવણું ચાલુ કરેલું હતું તો એ જ કન્ટિન્યુટીમાં ત્યારે એવું હતું કે દેશની આઝાદી માટે લોકોને ભેગા કરવા માટે આ ચાલુ કરેલું હતું અત્યારે અમારે ત્યાં પિસ્તાળીસ વર્ષથી થાય છે એનું રીઝન પણ સંભાવ થોડું ઘણું એવું જ આવે છે કે નવી જનરેશનને બધી માહિતી મળે આપણી સનાતન ધર્મ વિશે જાણે જેમ અને આજે જેમ આ મહિલા પોલીસ અધિકારીઓએ જ્ઞાન આપ્યું તે પ્રમાણે કે દરેક માણસને ખબર પડે કે સો એકસો આઠ સિવાય હવે એક એવો નંબર છે એકસો બાર જે સર્વત્ર તમારા માટે ઉપયોગીની હોય છે તમે કોઈ પણ હિસાબે ક્યાંય પણ અટકશો તમને આગળ વધવા માટે એ નંબર જરૂરી છે એક હેલ્પલાઇન એક એવો હેલ્પલાઇન નંબર કે જે તમને બધી જ મદદ પૂરી પાડે છે મિશન સિંધુ જેમ સર્વ ભારતીય નાગરિક તરીકે બધા જ જાણે છે એ નેશનલ વસ્તુ થઈ ચૂકી છે આપણા દેશ માટે ઘણા બધા પરિવારોએ તેમના સુપુત્રો ગુમાવ્યા વધુ ગુમાવી નાના બાળકો પણ ગુમાવ્યા છે થોડી વધારે અવેરનેસ માટે કે તમે સજગતા વાપરો તમારી તમારી આસપાસ અડોશ પડોશ આવનાર વ્યક્તિ કોણ છે શું છે ગલીમાં કોઈ બે વાર આવે છે તો એના પર વોચ રાખો મને એવું લાગે છે કે તમારી અવેરનેસ જો થાય તો મિશન સિંધુ તમે પોતે જ કરી શકો છો નહીં કે મોદીજીને બોલ્યા પછી કરવું પડે ના કે મહિલા પોલીસ અધિકારીને આવવાથી તમારે બોલવું પડે બંને યંગસ્ટર્સને મેસેજ આપ્યો છે ગર્લ્સને પણ અને બોયઝને પણ બોયઝને કહેવાનો એટલો મતલબ હતો એમનો કે તમે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતે પ્રેશરાઈઝ ના કરી શકો અને ગર્લ્સને પણ સમજો એવો જ મેસેજ હતો કે તમને કોઈ પ્રેસરાઇઝ કરે છે તો તમારી લિમિટેશન તમે એને કહો કે મારી લિમિટેશન છે ભાઈ અહીંયાથી આગળ આપણે ગમે તે તમારો સંબંધ હોય તમે ફ્રેન્ડ હો કે એનાથી આગળ હો પણ તમને તમારી લિમિટેશનનો ખ્યાલ હોવો જોઈએ ઘણા વર્ષોથી ગણપતિ દાદાના આગમન થયા બાદ લોકોને પબ્લિક અવેરનેસ જેવા પ્રોગ્રામ રાખવામાં આવે છે જ્યાં ગણપતિ દાદાની આરતી બાદ લોકોમાં કોઈ ગેરસમજ કે કોઈ ક્રાઈમનો ભોગ ન બને તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા

સુરત શહેર મહિલા સુરક્ષા સભ્ય દેવીલાબેન મિસ્ત્રી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવતા તેમની કામગીરીને પણ કતારગામ પોલીસ ના મહિલા પોલીસ કર્મીઓ સહિત લોકોએ બિરદાવી હતી કેમેરામેન તોસિફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખ સુરત